Rajkotમાં પત્નીની હત્યા કરનાર પતિ પોલીસના સકંજામાં. છરીના ઉપરા છાપરી ઘા ઝીકીને પત્નીની હત્યા કરી હતી. ઘરકંકાસથી કંટાળી નિલેશ્વરી બોરીચાએ ઘર છોડ્યું હતું. ચાર દિવસથી પોતાના બહેનપણી સાથે રહેવા જતી રહી હતી. ચાર વર્ષ પહેલા બંને પ્રેમ લગ્ન કર્યા હતા. ઘરકંકાસમાં પતિએ પત્નીની હત્યા કરી હતી અને આખરે પતિ પોલીસના સકંજામાં આવ્યો છે. યોગેશ બાબુ માવલાનીની થોરાળા પોલીસે ધરપકડ કરી છે. મહત્વનું છે કે મૃતક નિલેશ્વરી બોરિયા મૂળ Ahmedabad ની વતની છે, જેણે આરોપી પતિ યોગેશ બાબુ માવલાની સાથે ચાર વર્ષ અગાઉ પ્રેમ લગ્ન કર્યા હતા. જો કે છેલ્લા ઘણા સમયથી બંને વચ્ચે કોઈ વાતને લઈને તણાવ હતો, જેના લીધે થતા અવારનવાર ઝઘડા, ઘર કંકાસથી કંટાળીને મૃતક પોતાની બહેનપણીના ઘરે રહેવા જતા રહ્યા હતા. શહેરના દૂધસાગર રોડ પર આવેલા ગુજરાત હાઉસિંગના મકાનમાં રહેતી બહેનપણીના ઘરમાં ઘૂસીને આરોપીએ પોતાની જ પત્નીની કરપીણ હત્યા કરી હતી.
ઘરકંકાસ જે લાગી રહ્યો છે, ઘરકંકાસ છે ને નાની નાની બાબતોમાં ઝઘડો કરી મારકૂટ કરવું એવું લાગી રહ્યું છે, પણ હાલ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. હાલ એમના અલગ અલગ જાતનું હથિયાર રિકવરીનું પંચનામું ના તે કરવાનું બધું બાકીમાં છે. તેમજ એના નામદાર કોર્ટમાં રિમાન્ડ પણ મેળવવામાં આવશે. રિમાન્ડ મેળવ્યા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે. અને હાલ જાણવા મુજબ એ આઠ દસ ગુનાઓમાં દારૂ તથા મારામારીના ગુનામાં પણ પકડાયેલો છે. એટલે એને વિગતવાર ઈ ગુજકોપમાં આજે સર્ચ કરતા એનો ઇતિહાસ મળતો નથી, એટલે હાલ એ તજવીજ ચાલુ છે.